રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને રામ ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આવી સ્થિતિમાં સુરતના નાના રામ ભક્તોએ અનોખી રીતે રામ ભક્તિ દર્શાવી હતી. આ વખતે નાના રામ ભક્તોએ સ્વયં ભગવાન રામ, સીતા, લક્ષ્મણનો પોશાક પહેર્યો હતો. એટલું જ નહીં, ભગવાનના પોશાક ધારણ કર્યા પછી આ રામ ભક્તોએ સામાન્ય નૃત્ય નહોતું કર્યું, પરંતુ તેમની ખુશી વ્યક્ત કરવા માટે તેઓએ સ્કેટિંગ પર ડાન્સ કરીને પર્યાવરણને રામમય કરી દીધું હતું. ચારથી પાંચ વર્ષના બાળકો હાથમાં ધનુષ અને તીર લઈને, પગમાં સ્કેટ પહેરીને ભગવાન રામના ગીતો પર નાચતા જોવા મળ્યા હતા. આટલી નાની ઉંમરમાં ડાન્સ કરવો ચોક્કસપણે મુશ્કેલ છે, પરંતુ આવી સ્થિતિમાં જ્યારે સ્કેટિંગ પર ડાન્સ કરવો હોય તે વધુ મુશ્કેલ બની જાય છે. પરંતુ આ નાના રામ ભક્તોના ચહેરા પર ભગવાન રામ પ્રત્યેની શ્રદ્ધા સ્પષ્ટ દેખાતી હતી, તેથી જ તેઓ આટલું મુશ્કેલ નૃત્ય સરળતાથી કરી શક્યા. કેમેરામેન સનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.